શ્રી ગૌરવંતા ગઢસીસા નગરે શ્રી આદિનાથ જિનાલયનો ધ્વજારોહણ અને ત્રિદિવસીય વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. શ્રી ગૌરવંતા ગઢસીસા નગરે શ્રી આદિનાથ જિનાલયનો ધ્વજારોહણ અને ત્રિદિવસીય વાર્ષિક પાટોત્સવ મુંબઈ ગઢસીસાના મહાજનના અધિકારીઓ, ટ્રસ્ટીગણ, સભ્યો તેમજ મુંબઈ અને ગઢસીસાના શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સાથે મળીને ધામધૂમપૂર્વક ઉજવ્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
દાદાના ગઢસીસા નગરે હું ગઢસીસા મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી વિસનજી તેજપાલ ડેઢિયા ગઢસીસાના નગરે ધ્વજારોહણ નિમિત્તે ત્રિયાનિકા મહોત્સવનું મહાજનશ્રીએ સુંદર આયોજન કરેલું હતું. આ ત્રિયાનિકા મહોત્સવના દાતા માતુશ્રી ગુલાબબેન હંસરાજ ડેઢિયા પરિવારના બંને સુપુત્રો ભાઈલાલભાઈ અને રમેશભાઈના પરિવારે આ તમામ લાભ લીધો હતો. ત્રણેય દિવસની સાધર્મિક ભક્તિ ત્રણેય ટાઈમની પણ આ પરિવાર તરફથી રાખવામાં આવી હતી. દાદાની ધજારોહણ પ્રસંગે મુંબઈથી પધારવા માટે જે બાર તારીખ અને તેર તારીખે પધારશે એને ટિકિટની વ્યવસ્થા પણ આ પરિવાર તરફથી કરવામાં આવી હતી. આ પ્રસંગને ચાર ચાર ચાંદ લગાડવા માટે મુંબઈથી લગભગ બસોથી અઢીસો શ્રાવક અને શ્રાવિકાઓ ભગવાન આદિનાથ, ભગવાન પાર્શ્વનાથ અને ભગવાન વાસુપૂજ્ય સ્વામીની ધજારોહણ પ્રસંગે કાળ જડતી ગરમીમાં પણ ગઢસીસા નગરે પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. ત્રણ દિવસ તેર તારીખે દાદાનું મોટામાં મોટું પૂજન એવું અભિષેક રાખવામાં આવ્યું હતું. ચૌદ તારીખે ભક્તામર મહાપૂજન રાખવામાં આવ્યું હતું અને પંદર તારીખે ધ્વજારોહણ પ્રસંગે સત્તરભેદી પૂજા અને દાદાના ગગનભેદી આવા નાદ સાથે દાદાનું ધ્વજારોહણ કરવાનું હતું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રમણી ભગવંતો પણ વિરાટ ગુણાશ્રી અને કાવ્ય ગુણાશ્રી પધારેલા હતા. મુંબઈના વરિષ્ઠ અધિકારી આદરણીય શ્રી અતુલભાઈ પધાર્યા હતા. આદરણીય શ્રી એલ કે ડેડિયા, કલ્પેશભાઈ, નવીન નવીન ડેડિયા, શ્રી ડુંગરસિંહભાઈ, વિશાલભાઈ, પ્રેમચંદભાઈ, હસમુખભાઈ, ચુનીલાલભાઈ વગેરે વગેરે ભાઈલાલભાઈના સંપૂર્ણ પરિવાર આ પ્રસંગે જયંતિભાઈ દેવરાજ, આદિનાથ મંડળના ભાઈઓ વગેરે વગેરે પધારી અને આ શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ પ્રસંગે આવતા વર્ષની ધ્વજારોહણ માટેના ચડાવો પણ બોલવામાં આવ્યા હતા, જેમાં ચડાવવાને આગળ વધવા માટે ગઢસીસા નિવાસી સંઘવી પરિવારના શ્રી કલ્પેશભાઈ એટલે અલ્પ અલ્પેશ શાંતિલાલ સંઘવી પરિવારે પણ ખૂબ ઉમળકા ભાવ સાથે દરેક ધજાઓમાં ભાગ લીધો હતો અને છેલ્લે પાર્શ્વનાથ ભગવાનની ધજાનો ચઢાવો લીધો હતો. એ જ પ્રમાણે આદિનાથ ધજાને મુખ્ય ચઢાવો માતુશ્રી ધનબાઈ ખીમજી કાનજી ડેડિયાના સુપુત્રી પ્રવીણભાઈ, શ્રી વસંતભાઈ અને હિતેશભાઈ પરિવારે લીધો હતો. તે જ પ્રમાણે વાસુપૂજ્ય સ્વામીનો ચઢાવો એમના જ પરિવારના પુષ્પાબેન દેવરાજ ડેડિયા પરિવારે લીધો હતો. અને છેલ્લો પાર્શ્વનાથ ભગવાનની ધજા રોહણ ચરણનો ચઢાવો જયાબેન શાંતિલાલ કાનજી સંઘવી પરિવાર શાહ પરિવારે લીધો હતો. અને આ પ્રસંગને અનુરૂપ વિધિ વિધાન કરવા માટે શ્રેષ્ઠીવર્ય શ્રી ચંદ્રકાંતભાઈ ડેડિયા પધાર્યા હતા. અને આજના આ આમંત્રણને માન આપી આપણા વરિષ્ઠ શ્રી વેલાણી સાહેબ આ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી પધાર્યા હતા. એ જ પ્રમાણે ભુજના સિનિયર એડવોકેટ જેઓ ગઢસીસાના મહાજન પાંજરાપોળ વગેરેનું ટોટલી નેટવર્ક સંભાળે છે એવા મહેન્દ્રભાઈ ઠક્કર અને એમના ચિરંજીવી આ પ્રસંગે પધારેલા હતા. ગઢસીસા પોલીસ સ્ટેશનના વરિષ્ઠ અધિકારીઓ પણ આપણા આમંત્રણને માન આપી પધાર્યા હતા. અને આ પ્રસંગે આદરણીય શ્રી નારાયણભાઈ ચૌહાણ, જે ગઢસીસા મહાજન મિત્ર મંડળ અને પાંજરાપોળનું ટોટલી નેટવર્ક એકલા હાથે ચલાવે છે, બહુ જ એમના પરિ એમના સુપુત્રો સાથે અને પટેલ પરિવાર સાથે તેઓ પણ પધાર્યા હતા. શોભામાં અભિવૃદ્ધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુલાબબેન ના પરિવારના વેવાઈઓ અને હેતુ સંતોષીઓ પણ આ પ્રસંગે પધાર્યા હતા. અને બાર વાર્ષિક ચઢાવા પણ ઉત્કૃષ્ટ ભાવ સાથે લેવામાં આવ્યા હતા. આખરે દાદાની ધજાના જય જયકાર વચ્ચે ગગનભેદી અવાજો વચ્ચે દાદા ગઢસીસાના દાદાની અનંત કૃપા વરસી રહે અને વહેલામાં વહેલા નવાણું નવાણુંના પણ આયોજન કરીએ. તેમજ આ આ વર્ષે ચોમાસું અનંત ગુણાશ્રીજી મહારાજ સોરી આ તત્વપૂર્ણાશ્રીજી મહારાજ સાહેબનું ચાતુર્માસ પણ છે, જ્યાં જ્યાં જેમાં પાસઠથી સિત્તેર દિવસની સાધર્મિક ભક્તિવાળું ચોમાસું પણ શ્રી સંઘે નક્કી કર્યું હતું, જેમાં વીસ પચીસ સંઘપતિઓ જોડાયા હતા અને હજી બે પાંચ સંઘપતિઓ જોડાવાની મહાજનશ્રીએ અપીલ કરી હતી. આખરે દાદાની જય બોલાવી અને બધાને બધાનો આભાર માની આ પ્રોગ્રામ પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.
આજના આ ધ્વજારોહણ પ્રસંગે જ્યારે માતુશ્રી ગુલાબબેન હંસરાજ ચના ડેઢિયા સમસ્ત પરિવારે ત્રણેય દિવસની સાધર્મિક ભક્તિ અને ધ્વજારોહણનો લાભ લીધો, એમનો સમગ્ર પરિવાર, આમંત્રિત મહેમાનો, ખાસ બહારગામથી પધારેલા મહેમાનો અને ગામવાસીઓ દરેકનો અત્રેથી આભાર માનીએ છીએ. ખાસ વિશેષ આભાર અમે કચ્છ કેર ન્યૂઝના પત્રકારોનો માનીએ છીએ કે જેમણે પોતે આવી અને આજના આ સમગ્ર કાર્યક્રમનો વિસ્તારપૂર્વક છાપામાં, ન્યૂઝમાં તેઓ રિપોર્ટ લીધો છે. એ બદલ કચ્છ કેર ન્યૂઝના દિલીપભાઈ અત્રેથી ખૂબ ખૂબ મહાજન વતીથી હું આભાર માનું છું.